દિવાળી પર અથવા તે પહેલા તહેવારોની મોસમમાં વાહનો ખરીદનારાઓ માટે સારા સમાચાર છે, કારણ કે હવે ઘણા વાહનો સસ્તા થવાના છે. સરકારે ઘણા વાહનો પર જીએસટી ઘટાડ્યો છે. નવા દર 22 સપ્ટેમ્બરથી અમલમાં આવશે. સરકારે ઘણા વાહનો પર 28%ના બદલે 18% જીએસટી લાદવાનો નિર્ણય લીધો છે. હવે જે વાહનો સસ્તા થશે તેમાં પેટ્રોલ, એલપીજી અથવા સીએનજી પર ચાલતા વાહનોનો સમાવેશ થાય છે, જેનું એન્જિન 1200 સીસી સુધીનું છે અને લંબાઈ 4 મીટરથી વધુ નથી. આ અંગે હુન્ડાઈના ઋષિ સોનપાળે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે જીએસટી 2.0ના અમલમાં આવ્યા બાદ કોરોના ભાવના મહત્તમ 2.5 લાખ સુધીનો ઘટાડો થયો છે. ખાસ કરીને નવરાત્રિ અને દિવાળીના તહેવારમાં લોકો કાર બુકિંગ માટે આગળ આવી રહ્યા છે અને લિમિટેડ સ્ટોક હોવાથી ગ્રાહકોએ વહેલી તકે કાર નોંધાવવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ ઋષિ સોનપાર છે ને હું બી મંગેતર હ્યુન્ડાઈથી વાત કરું છું. ફિલહાલ તમે જીએસટીના લીધે જોઈ રહ્યા છો કે બહુ બધા ક્વેશ્ચન્સ ને બહુ બધા ડાઉટ્સ આવ્યા હશે, પણ જીએસટી 2.0 લિટરલી બહુ એક જોરદાર માસ્ટર સ્ટ્રોક છે કસ્ટમર્સ માટે, જે લોકો કારમાં ઇન્વેસ્ટ કરવાનું વિચારી રહ્યા છે. Because જો તમને હ્યુન્ડાઈની વાત કરું તો હ્યુન્ડાઈની કાર ઓલમોસ્ટ 2.5 લાખ સુધીમાં પ્રાઇસ ઘટાડો થયો છે જસ્ટ because of GST. ને હમણાં લોકોમાં તમે જોઈ રહ્યા હશો કે લોકો બહુ કન્ફ્યુઝ હશે ક્યારે બુકિંગ કરાવી, ક્યારે ગાડી મળશે. તો સૌ પ્રથમ સ્ટોક્સ બહુ લિમિટેડ છે, બહુ જોરદાર લેવલની બુકિંગ્સ આવી છે અને માર્કેટમાં અમે જેટલું વિચાર્યું હતું ગઈ નવરાત્રિ કરતાં તો અમને નેક્સ્ટ લેવલ અમને ઇન્ક્રીઝ જોવા મળી રહ્યું છે આ વખતે. તો આ વખતે અમારી આખી ટીમને અમે પ્લાનમાં લગાડી દીધું છે કે કસ્ટમરને બેસ્ટમાં બેસ્ટ એક્સપિરિયન્સ આપવું અને એક યાદગાર મેમરી સાથે ગાડીની ડિલિવરી લેવી. આ વખતે ઓલમોસ્ટ જેટલું અમે ગયા મહિને, મતલબ સેમ મંથમાં જે મેં સેલ કર્યું હતું લાસ્ટ યર ડ્યુરિંગ નવરાત્રિ, એના કરતાં બહુ જોરદાર વધુ ઇન્ક્રીઝ આવ્યું છે. માર્કેટમાં પણ વધારે જોવા મળશે ને સાથે સાથે જે આ વખતે હ્યુન્ડાઈ સુપર ડિલાઇટ ડેઝ ચાલી રહ્યા છે, એટલે આ તો મતલબ સોને પે સુહાગા જેવું છે કે તમને જીએસટીનું બેનિફિટ મળશે, સાથે સાથે હ્યુન્ડાઈ સુપર ડિલાઇટ ડેઝનું પણ તમને ડિસ્કાઉન્ટ જોરદાર મળી શકે. So this is the best time to book your car and get it. And one suggestion, 22nd સપ્ટેમ્બરથી જ્યારે જીએસટી 2.0 લાગુ થઈ રહ્યો છે ત્યારથી ગાડી લેવામાં તમને આ બેનિફિટ થઈ શકે છે. તહેવારો માટે અમારી આખી ટીમ, અમારી આખી બેક ઓફિસ, હર એક વ્યક્તિને અમે કાર્ય પર જોડે લઈ લીધું છે કે તમને એક જે અમારા ડિલિવરી હોસ્ટ એના માટે અમે અપોઇન્ટ કર્યા છે કે તમને એક જોરદાર યુનિક સ્પેશિયલ એક્સપિરિયન્સ અમે હરેક કસ્ટમર સુધી પહોંચાડી શકીએ. તો તમારા આખી ટીમ, આખી સેલ્સ ટીમ ઓક્યુપાઈડ છે, જેના માટે અમે આખી એક ડિલિવરી હોસ્ટની પણ અપોઇન્ટમેન્ટ્સ કરી છે. હમણાં લોકોમાં એઝ યુઝ્યુઅલ તમને કહું તો 2015થી અત્યાર સુધી હંમેશા ક્રેટા તો ટોપ નોચ જ રહી છે ને સાથે સાથે આજે જે નવી કાર અમારી એસયુવીઝ આવી રહી છે, જે છે એક્સ્ટર, તમે જાણી રહ્યા છો, જેમાં ડ્યુઅલ સીએનજી ઓપ્શન પણ તમને મળે છે.
સાથે સાથે ડ્યુઅલ સીએનજીમાં જે હંમેશાથી જાણીતી આવતી છે i10, એ પણ બહુ સારો, ગ્રેન્ડ i10 Nios બહુ સારો લોકોમાં રહે છે. તો એક્સ્ટર, નિયોસ, વેન્યુ, ક્રેટા હાલ ફિલહાલ બહુ ડિમાન્ડમાં છે ને સેડાનમાં પણ તમને કહું, ઓરા પોતાની સ્પેસ એકદમ બરકરાર કરી રાખી છે. લોકોને જો નવી કાર લેવી છે તો આ સૌથી બેસ્ટ ટાઈમિંગ રહેશે, કારણ કે હ્યુન્ડાઈ સુપર ડિલાઇટ ડેઝ ને જીએસટીનું બેનિફિટ, મતલબ આમ કહીએ ને ડબલ એન્જિન જેવી બેનિફિટ અહીંયા આવી જાય છે. તો I believe એમને જેટલું જલ્દી થાય એટલું જલ્દી બુક કરાવવું જોઈએ, because stock limited છે ને 22nd પછી એમને ડિલિવરી લેવી જોઈએ. કારોની બુકિંગ તો તમને કહું ને સાહેબ, જેમ જ્યારથી આ સ્ટાર્ટ થયું જીએસટી 2.0, ત્યારથી બુકિંગ આવવાનો ફ્લો બહુ નેક્સ્ટ લેવલ વધી ગયું છે ને યસ, ને સેમ સિનારીઓ પેન ઇન્ડિયા થવાનું છે. તો બુકિંગ જેટલું જલ્દી થશે એટલી જલ્દી વહેલી અમે ગાડી આપી શકશું, because commit કરવું બહુ ટફ છે હાલ ફિલહાલ. તો તે માટે સમજી શકો છો કે પેન ઇન્ડિયા 22 સપ્ટેમ્બરથી ઓર્ડરિંગ પાછા સ્ટાર્ટ થશે, જેના માટે કરીને કસ્ટમરને વહેલીથી વહેલી બુકિંગ કરાવવી પડશે. સો ટાઈમલી એમને એટલીસ્ટ જે કાર અવેલેબલ છે એ તો આપી જ શકશું ને જે મંગાવવાની છે એ પણ અમે જલ્દીથી જલ્દી આપી શકીએ. આ વખતે કસ્ટમર સેલ્સ માટે તો અમે સારામાં સારી બેસ્ટ ઇન ડીલ્સ, because તમે જોઈ રહ્યા છો મારું કેમ્પેન પણ ચાલે છે કે "लोगे तो हुंडाई ही, फिर दिल की सुनो या ડીલ્સ की". તો એ ઓફર તો તમને મળી જ રહ્યો છે. સાથે સાથે હ્યુન્ડાઈ સુપર ડિલાઇટ ડેઝ કે તહેવારોમાં ડિસ્કાઉન્ટ તો નેક્સ્ટ લેવલ આપશો. સાથે સાથે આ વખતે અમે થોડીક કહેવાય ને ફન એલિમેન્ટ્સ બી લઈ આવ્યા છીએ અમારા શોરૂમ ઉપર, જે તમને ડિલિવરી ટાઈમિંગ તમને કસ્ટમરને જોવા મળશે. સો ઇફ તમને ડીલ જોઈએ છે, ઇફ તમને રિલાયબિલિટી જોઈએ છે, yes, we are all set and we all ready for you.